વડોદરા મહાનગરપાલિકા ભરતી ધોરણ દસ પાસ માટે પરીક્ષા વગર સીધી ભરતી જાહેર, અહીંથી ફોર્મ ભરો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. વડોદરા મહાનગરપાલિકા ભરતી ધોરણ દસ પાસ માટે પરીક્ષા વગર સીધી ભરતી જાહેર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધોરણ દસ પાસ અને અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે કોઈપણ પરીક્ષા ફી વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. આ એક સુવર્ણ તક છે. જેઓ વડોદરા મહાનગરપાલિકા ભરતી. સંસ્થા વિભાગનું નામ વડોદરા મહાનગરપાલિકા, પદ વિવિધ, જાહેરાતની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ, અરજી કરવાની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ. Post: office operator, executive, draftsman civil, computer operator અને programming assistant, surveyor, wireman, health sanitary inspector, fitter, mechanical motor vehicle, electrician, mechanic diesel, refrigerator and air conditioner mechanic, office assistant. પગાર સાત હજાર પાંચસોથી પાંત્રીસ હજાર. વય મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ. અનુભવ અને લાયકાત મુજબ છૂટ આપવામાં આવી શકે છે. પસંદગી પ્રક્રિયા મેરિટ આધારિત, દસમી ધોરણના માર્ક્સના આધારે. કેટલાક પદો માટે લેખિત પરીક્ષા. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ. તારીખ જાહેરાતની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ. અરજી સ્વીકારવાની શરૂઆતની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ. અંતિમ તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.